બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, ગાડીઓ તણાઈ જાય મળવાની આગાહી છે મળી રહી છે. અનેક મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. બંગાળની ખાડીમાં દરિયો નવી સિસ્ટમ તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જાણી લેજો ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર વાતાવરણ કેવું રહેશે. અત્યારે વાદળછાયું વાતાવરણ રહેલું છે. તો ગુજરાતની અંદર આગામી ત્રણ કલાક કયા કયા વિસ્તારોમાં વરસાદને લઈને કરવામાં આવી છે નવી આગાહી. નવી આગાહી પ્રમાણે કયા કયા જિલ્લાઓની અંદર મેઘરાજા ગુજરાતને ધમરોળતા જોવા મળવાના છે. અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની રહી છે અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં નવું ભયંકર તોફાની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર મજબૂત બનતી સિસ્ટમ તીવ્ર ગતિવિધિ છે એ શરૂ કરી રહી છે. આ સાથે વરસાદનું જોર છે એ અતિભારે વધારે જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો સિસ્ટમનો અત્યારે યુટર્ન છે જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર ઘેરાવો અને સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની અસર બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે મજબૂત ટ્રફ લાઇન સાથે ઘેરાયેલા જોવા મળી રહ્યો છે અને અરબી સમુદ્રના દરિયાની અંદર પણ અત્યારે એક મજબૂત વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ મજબૂત બનતી ઘેરાવા સાથે ગુજરાતમાં સક્રિય બનતી જોવા મળી રહી છે. ત્યારે અત્યારે નવી નવી સિસ્ટમની અસર લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થઈ ગયો છે. પવિત્ર શ્રાવણ માસની અંદર ગુજરાતમાં મેઘરાજા ધડબડાટી બોલાવતા જોવા મળવાના છે. રક્ષાબંધન અને રાજ્યની અંદર જન્માષ્ટમીના પવિત્ર તહેવારો દરમિયાન પણ ભારે વરસાદના વરસવાની છે એ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ખાસ કરીને થઈ જજો તૈયાર. અત્યારે ઉત્તરીય મધ્ય ભારતના જે વિસ્તારો છે ત્યાં બંગાળની ખાડીના તટીય ક્ષેત્રો અને અરબ સાગરના દરિયામાં અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમો અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ગાડીઓ તણાઈ જાય તેવી મજબૂત સિસ્ટમ જોવા મળી રહી છે અને આ સિસ્ટમનો ઘેરાવો હવે ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ આવતો જોવા મળી રહ્યો છે. અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર તો વરસાદની તીવ્ર ગતિ જોવા મળી રહી છે. આ સાથે વાદળોનો ઘેરાવો અત્યારે પૂરી પૂર્વ ભારતના જે જિલ્લાઓ, રાજ્યો છે ત્યાં જોવા મળી રહ્યો છે અને વરસાદની જે સ્થિતિ છે એ પણ ગંભીર થતી જોવા મળી રહી છે અને આવનારા દિવસોની અંદર ફરી વખત ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડશે. સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનશે અને બેથી ત્રણ દિવસની જે લેટેસ્ટ આગાહી છે, આગાહીમાં કહેવામાં આવી રહ્યું છે, અંબાલાલ પટેલે તો ખાસ કરીને ચેતવણી આપી દીધી છે, ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે બે દિવસ પછી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે અને આ ક્લાઇમેટ ચેન્જની અસર છે હવે પછીના દિવસોની અંદર વાતાવરણની અંદર છે સુધારો લાવશે. કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સિસ્ટમનો જે ટ્રફ જોવા મળી રહ્યો છે, એ ટ્રફ અત્યારે પૂર્વ ભારતના ભાગ તરફથી આગળ આવશે અને તે મધ્ય ભારત તરફ ગતિ કરશે. સાથે અત્યારે વાતાવરણની અંદર જે ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે, એના જ કારણે વરસાદનું જોર અરબ સાગરના દરિયાકાંઠા તરફથી આગળ આવશે અને મધ્ય પૂર્વના ભાગ તરફ છે ગતિ કરશે અને આ વરસાદીય સિસ્ટમ હવે પછી છે એ જોર વધારશે, જેના કારણે ગતિ છે તીવ્રતા વધશે, સિસ્ટમનો ઘેરાવો અને મજબૂત બનશે ને ગતિવિધિ શરૂ થશે તો વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે. અત્યારે વાવાઝોડા સમાન પવનો તો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ વરસાદની જે સિસ્ટમ છે એની અંદર જે અસર દર્શાવવી જોવે એ અસર જોવા મળતી નથી. ખાસ કરીને અત્યારે પૂર્વ મધ્ય ભાગના જે ભારતના દેશ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર જે વરસાદની સ્થિતિ જોવી પડે એ વરસાદની સ્થિતિ અત્યારે છે જોવા મળતી નથી. આ પ્રકારે એક નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે, કારણ કે ભારત દેશના જે પૂર્વ ભાગના જે ભારતના ભાગો છે અને પર્વતીય જે ભાગો છે એ પર્વતીય ભાગ અને પૂર્વ ભાગના વિસ્તારોની અંદર જેમાં નેપાળ, કાઠમાંડુ તેમજ ચાઇના અને હોંગકોંગ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોથી આગળ વધી અને ગતિ કરતી જે સિસ્ટમ છે એનો ટ્રફ છે અત્યારે નક્કી થઈ ગયો છે કે એ વરસાદ અત્યારે ભારતના મધ્ય ભાગ તરફ આવવાનો નથી. આ જે વરસાદ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે એ વરસાદ સતત ને સતત ભારતના પૂર્વ ભાગ તરફ જ ગતિ કરશે અને આ સિસ્ટમ પણ ત્યાં જ રહેવાની છે, રોકાણ કરવાની છે, જેના કારણે ગુજરાત ઉપર હવે બેથી ત્રણ દિવસ વાતાવરણ છે એ વરસાદ વગરનું રહેશે, એટલે કે કોરું વાતાવરણ રહેશે એ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ખાસ કરીને અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ મજબૂત બન્યો છે અને આ વરસાદી સિસ્ટમનો જે ટ્રફ અત્યારે નક્કી કરવામાં આવી રહ્યો છે, સતત બેથી ત્રણ દિવસની જે ગતિવિધિ છે વરસાદની આગાહી છે એ પ્રકારે છે અને ધોધમાર વરસાદ જે પડવાનો છે એના પ્રકારની માહિતી મળી રહી છે. સતત ગુજરાત રાજ્ય ઉપર અત્યારે બે દિવસની આગાહી છે એમાં ભારેથી અતિભારે ધોધમાર વરસાદનું જે સંક્રમણ છે એ જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર તો અત્યારે વરસાદની જે સ્થિતિ છે એના કારણે જે જોર વધારતું જોવા મળી રહ્યું છે, એ સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતથી દૂર જોવા મળી રહ્યો છે. અત્યારે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે.
ગુજરાતમાં ચોમાસાની પેટર્ન બદલાય છે એ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. જ્યાં જુઓ ત્યાં ખૂબ ભારે વરસાદના રાઉન્ડ પછી બ્રેક અત્યારે જોવા મળી રહી છે અને ફરી સારો વરસાદ આવે.
દેશના મોટાભાગના ભાગોમાં ઓગસ્ટ અને સામાન્ય વરસાદ પડતો હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે.
જુલાઈ મહિનાના અંત ઘણા જ વિસ્તારોમાં ખૂબ સારો ભારે વરસાદ થયો હતો.
આ વર્ષે ચોમાસાએ સમય પહેલાં દસ્તક આપી અને પછી ઘણી જગ્યાએ ભારે વરસાદ પડ્યો.
હવે ઓગસ્ટ મહિના માટે વરસાદની જે સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે, એટલે કે ઓગસ્ટ મહિનામાં વરસાદ છે કેવો પડશે એના વિશેની અત્યારે માહિતી મળી રહી છે.
હવે હવામાન વિભાગે કહ્યું છે કે ભારતમાં ચોમાસાની ઋતુના બીજા ભાગ એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મિશ્ર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
આ સાથે મિત્રો, આઈએમડીના ડિરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતની આસપાસના વિસ્તારો સિવાય દેશના મોટાભાગના ભાગોમાં ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે.
હવામાન વિભાગે એ પણ આગાહી કરી છે અને અંબાલાલ પટેલે બંને અલગ અલગ આગાહી કરી છે. જેમાં અંબાલાલ પટેલની જે આગાહી છે એમાં કહેવામાં આવ્યું છે કે મોટાભાગના નિષ્ણાતો જે માને છે ઓગસ્ટ મહિનો મિશ્ર રહેવાનો છે.
તે જ સમયે સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ પ્રમાણે જોઈએ તો ઓગસ્ટ મહિનામાં વરસાદ થવાની શક્યતા વધુ છે અને ભારતમાં અતિભારે વરસાદ થવાની શક્યતાઓ પણ વધુ રહેલી છે.
એમણે પણ કહ્યું છે કે એકંદરે દક્ષિણ પશ્ચિમી ચોમાસાની ઋતુના બીજા ભાગમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાશે, જેમાં લાંબા ગાળાને સરેરાશ એકસો ને છ ટકા થવાની શક્યતા છે.
તેમના મતે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં જ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને સિસ્ટમનો જે ટ્રફ છે એ પણ જોવા મળશે.
આ વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડશે. ભૌગોલિક રીતે દેશના મોટાભાગના ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે.
વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે, જેના કારણે વરસાદનું જોર છે અતિ ભારે રહેવાની શક્યતાઓ વધારે દર્શાવવામાં આવી રહી છે.
આ સિવાય કે પૂર્વોત્તરના ઘણા ભાગો અને પૂર્વ ભારતના નજીકના વિસ્તારો, મધ્ય ભારતના કેટલાય ભાગોમાં વિસ્તારો છે કે અને દ્વીપકલ્પના ભારતના દક્ષિણી પશ્ચિમી ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે.
સતત બે દિવસની આગાહી કરવામાં આવી રહી છે કે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થાય અને વરસાદનું જોર વધે તો એ બે દિવસની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ પણ તમને આજે જણાવીએ.
એટલે કે અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, સિક્કિમના ઘણા ભાગો છે.
તો અત્યારે વરસાદનો રાઉન્ડ છે એ વરસાદના એક પછી એક રાઉન્ડ જોવા મળી રહ્યા છે.
ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા નજીકના વિસ્તારો છે.
ગુજરાતમાં ભારે વરસાદને લઈને આવશે. ખાસ કરીને પહેલી, બીજી અને ત્રીજી ઓગસ્ટ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડશે, જ્યારે સાતથી દસ ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે.
મહારાષ્ટ્રના દક્ષિણ પશ્ચિમી ભાગો, ગોવા, કર્ણાટક, કેરળમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડી શકે તે પ્રકારના અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે.
આ ઉપરાંત અઢારથી લઈ અને વીસ ઓગસ્ટ વચ્ચે ફરી વખત વરસાદનું જોર છે એ વધશે અને વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનશે.
આ ઉપરાંત સપ્ટેમ્બર મહિનામાં દેશના અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. જૂન અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદ પર આધારિત કૃષિ થશે.
તો આ પ્રકારે જે વરસાદનું અત્યારે છે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે એ પ્રકારે વરસાદ છે એ પડશે તો ખેડૂતોને પણ ફાયદો થશે.
એ પણ જણાવી દઈએ કે ચોમાસાની ઋતુના પહેલા ભાગમાં એટલે કે જૂન અને જુલાઈ મહિનામાં દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડ્યો હતો અને કેટલાય રાજ્યો કે જ્યાં ખાસ કરીને હિમાચલ પ્રદેશમાં અચાનક પૂર આવ્યું હતું.
બાકી અત્યારે જે માહિતી મળી રહી છે એમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમ છે નબળી પડતી જોવા મળી રહી છે અને એના જ કારણે વરસાદ રોકાણો હોય એવું પણ અત્યારે માહિતી મળી રહી છે.
ચોમાસું ભારતની લગભગ ચાર ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થાની જીવનખોર રેખા છે, જે ખેતરોને પાણી પૂરું પાડવામાં અને જલાશયો અને જલાશયો ભરવામાં સિત્તેર ટકા ભૂમિકા ભજવે છે.
અંબાલાલ પટેલની આગાહી મુજબ પંદર ઓગસ્ટથી અરબ સાગરની અંદર વધુ એક સિસ્ટમ બનવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભૂકા બોલાવતો વરસાદ પણ પડશે.
ભારતની અલગ અલગ લગભગ અડધી ખેતીલાયક જમીન પાકના વિકાસ માટે જૂન અને સપ્ટેમ્બર મહિનાના ચોમાસાના વરસાદ ઉપર આધારિત હોય છે.
ઉલ્લેખનીય છે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એમજેઓ મેડન જુલિયન એસોલેશન એસ ઓસી ઓસિલેશનની સ્થિતિ લગભગ બારથી તેર ચૌદ જુલાઈ વચ્ચે મજબૂત થઈ હતી.
ખેડૂતો પણ સામાન્ય રીતે ચોમાસાના વરસાદ પછી જ ચોખા, મકાઈ, કપાસ, સોયાબીન અને શેરડી જેવા ઉનાળુ પાકોની વાવણી શરૂ કરે છે.
એ જ પ્રકારે હવે ઓગસ્ટ મહિનામાં પણ આ સ્થિતિ છે મજબૂત થશે અને વરસાદનું વધારે જોર છે એ જોવા મળશે.
તો આ પ્રકારે વરસાદની જે સિસ્ટમ છે જોવા મળી રહી છે. ચોમાસું છે એ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ફરી વખત જામશે અને અત્યારે ચોમાસાનો બીજો ભાગ છે એ એક ઓગસ્ટથી શરૂ થઈ ગયો છે.
તો આ એમજેઓ જે મોડલ સ્થિતિ છે એના ભાગરૂપે પણ વરસાદમાં લો પ્રેશર સિસ્ટમ અને આ વૈશ્વિક લેવલની સિસ્ટમની અસર ભારત ઉપર આવશે.
હવે ત્રણ ઓગસ્ટ સુધી વરસાદ છે એ લગભગ ઓછો જોવા મળશે, પરંતુ ત્રણ તારીખ પછી વરસાદનું જોર છે અતિભારે થશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી ચોમાસાના છે એ વરસાદની જે સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે ફરી વખત સક્રિય થઈ અને ગતિ કરશે.
આના કારણે બંગાળના સાગરમાં પ્રેશર બનવાની સ્થિતિ છે મજબૂત બનશે અને વરસાદનું જોર છે એ વધશે એ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે. તો આવી નવી જે સિસ્ટમો અને આગાહી કરવામાં આવતી હોય છે, એ આગાહી મિત્રો ખાસ કરીને બંગાળના સાગરમાં પ્રેશર બની શકે, જેને કારણે વરસાદનું જોર છે એ વધી શકે અને પરિભ્રમણ થતી જે સિસ્ટમ છે એનો ઘેરાવો પણ મજબૂત બની શકે.
ગુજરાત રાજ્ય ઉપર લગભગ બેથી ત્રણ દિવસ માટે ચોમાસાના વરસાદની જે આગાહી છે એ નહીવત જેવી છે, પરંતુ ત્રણ ઓગસ્ટથી ફરી વખત ચોમાસું છે એ શરૂ થશે, વરસાદનો ઘેરાવો છે મજબૂત થશે અને આ જ પ્રકારે બેથી ત્રણ દિવસ પછી ફરી વખત ધોધમાર વરસાદ પડશે.
આ પ્રકારની એક સિસ્ટમનો ઘેરાવો અને મજબૂત થતી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી શકે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે એ અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમની અસર જોવા મળે એ જ વરસાદ પડવાનો છે.
જેમાં અત્યારે વરસાદની જે સક્રિય સિસ્ટમ થઈ છે એના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો સુધી છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે અને વાતાવરણ છે એ ખૂબ જ જે છે એ ભયંકર બનશે.
બાકી મધ્ય ભારત તરફથી કે પછી ઉત્તર ભારત તરફથી કે દક્ષિણ ભારત તરફથી એક પણ સિસ્ટમનો વરસાદ છે જોવા મળવાનો નથી. ગુજરાત રાજ્યમાં જે અત્યારે વરસાદ જોવા મળશે એ માત્ર ને માત્ર અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બનશે અથવા ડિપ્રેશન બનશે એનો જ વરસાદ પડશે.
વાદળછાયું વાતાવરણ હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ભરૂચ છે, વડોદરા છે, ભાવનગર, મહુવા, દીવ, ઉના, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, વેરાવળ, પોરબંદર સાથે ગાંધીધામ, માંડવી, કચ્છ લાગુના વિસ્તારોમાં વરસાદ છે જોવા મળી રહ્યો છે.
આ સાથે દક્ષિણ ગુજરાતના કેટલાય ભાગોમાં આઠથી દસ ઓગસ્ટ વચ્ચે વરસાદનું જોર છે વધારે જોવા મળશે. અને આ સાથે હવામાન વિભાગે હાલમાં ઓગસ્ટ મહિનામાં વરસાદની સંભાવના નક્કી કરી છે અને જેના કારણે બંનેની આગાહીઓ અલગ અલગ પડી છે કે વરસાદ છે એ અમુક વિસ્તારોની અંદર પેટર્ન પ્રમાણે પડવાનો છે, અમુક વિસ્તારોની અંદર અણધાર્યો વરસાદ પડવાનો છે, જે પ્રકારની આગાહી અત્યારે મળી રહી છે.
આ સાથે હિંમતનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, દાહોદ, ભરૂચ તેમજ સુરત, વલસાડ, ડાંગ ડાંગ અને તાપી આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ઓછો જોવા મળી રહ્યો છે. હવે ભેજવાળું પ્રમાણ પણ રહેલું છે.
તો વરસાદની પેટર્ન મુજબ જો વરસાદ પડે તો એ કઈ રીતના વરસાદનું જોર વધશે એ પણ તમને જણાવી દઈએ.
વાતાવરણની અંદર છે એ ભેજનું પ્રમાણ વધુ અને હવાનું દબાણ ઓછું હોવાના કારણે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં ઘેરાવો છે મજબૂત બન્યો છે, જેના કારણે અત્યારે ચોવીસ કલાકની આગાહી દર્શાવવામાં આવી રહી છે.
તો અત્યારે વરસાદની પેટર્ન પ્રમાણે જે આગાહી કરવામાં આવી રહી છે, સૌપ્રથમ એના વિશે વાત કરીએ અને માહિતી મેળવીએ. તો જે પેટર્ન છે એમાં અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને ગુજરાતના કેટલાય ભાગોમાં પૂર જેવી પરિસ્થિતિ છે અને આ જે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે એમાં મિત્રો શક્યતાઓ એવી છે કે હાલમાં આગામી બે થી ત્રણ દિવસ સુધી કોઈ પણ વરસાદની સ્થિતિ છે એ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર છે એ ખાસ કરીને પંદર ઓગસ્ટ પછી છે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી શકે.
બેથી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદ પણ પડશે અને આ સાથે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ ઓછી જોવા મળી રહી છે, ખાસ કરીને ભાવનગર, અમરેલી, બોટાદ, પાલીતાણા, તળાજા આ જે શહેરો છે ત્યાં અત્યારે વરસાદ છે એ નહીવત જેવો જોવા મળી રહ્યો છે. બપોર પછી આ જિલ્લાઓની અંદર અને જે શહેરો છે એની અંદર પવનની ગતિ છે વધી હતી, લગભગ સામાન્ય કરતાં વધારે પવનની ગતિ ફૂંકાણી હતી, જેમાં અત્યારે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે અને વાવાઝોડા સમાન પવનો ફૂંકાતાની સાથે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં પણ ઘણી બધી અસર થતી જોવા મળી રહી છે.
તો આ પ્રકારની એક અંબાલાલ પટેલની આગાહી છે. સાથે અંબાલાલ પટેલે જે બીજી આગાહી કરી છે એ પણ તમને જણાવી દઈએ. તો વરસાદની સંભાવના છે એ પંદર ઓગસ્ટ પછીની દર્શાવવામાં આવી રહી છે. એટલે ઓગસ્ટ મહિનાના પંદર દિવસ પછી વરસાદનું જોર છે અતિભારે વધશે અને જેના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળશે.
તો આ પ્રકારે ચોમાસાનો ભાગ છે એ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડી રહ્યો છે. વાતાવરણની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે.
તો આ પ્રકારે અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવે પરેશભાઈ ગોસ્વામીની આગાહી જોઈએ તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર છે એ ધીમું રહેશે, ત્યાર પછી એ સિસ્ટમનો ઘેરાવો ઉપર આધાર રહેશે કે વરસાદ છે એ કઈ દિશા તરફ આગળ વધી રહ્યો છે અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે.
તેના જ ભાગરૂપે અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે અને બેથી ત્રણ દિવસની નવી જે હવામાન વિભાગની આગાહી છે એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતના ઉત્તર ભાગ અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર છે એ ધોધમાર વરસાદ પડશે. ત્યાંથી ફરી વખત વરસાદની જે સિસ્ટમ છે એક્ટિવ થશે.
તો અત્યારે મિત્રો જે આપણે આગાહી માહિતી અને વીડિયો જોયો છે એ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં તમારા દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.
ત્રણ તારીખ પછી ચોમાસું છે એ ફરી વખત સક્રિય થશે અને ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડશે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વીડિયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય.